હવે ગુજરાતમાં મેઘરાજા મન મૂકીને વરસશે. આજે નક્ષત્ર પણ બદલાઈ ગયું છે, ત્યારે ગુજરાતમાં હવામાન શાસ્ત્રી ambalal_પટેલે વરસાદને લઈને મોટી આગાહી આપી છે. આગાહી કરી છે કે 23 જૂન બાદ ગુજરાતમાં વરસાદ આવશે અને એ વરસાદ પણ ભારે હશે. કેટલાય જિલ્લામાં એલર્ટ પણ આપવામાં આવ્યું છે. ભારે પવનની પણ આગાહી કરવામાં આવી છે. અમુક જિલ્લામાં દરિયાકાંઠાના વિસ્તારોમાં 50 કિમીથી વધુની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. ત્યારે આજની નવી આગાહી શું છે તેના વિશે આપણે વિસ્તારથી વાત કરીએ, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વીડિયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં વરસાદની આગાહી કરતા તંત્ર દ્વારા અનેક જગ્યાએ એલર્ટ આપવામાં આવ્યું છે. તંત્ર દ્વારા દાહોદ, મહીસાગર, અરવલ્લી, પંચમહાલમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. રાજસ્થાન તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાતા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 2 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. રાજ્યના તમામ ભાગોમાં વરસાદી માહોલ જામશે. પવનની ગતિ 40થી 45 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં 50 કિમીની ઝડપ પણ થઈ શકે છે. ત્યારે ચાલો વાત કરીએ વિસ્તારથી. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the kajal suva ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ગુજરાતના વાતાવરણમાં સતત પલટો આવી રહ્યો છે. લોકો વરસાદની રાહ જોઈ રહ્યા છે, ત્યારે હજુ પણ વરસાદ અધવચ્ચે અટકેલો છે. હજુ પણ ગુજરાતમાં પૂરી રીતે ચોમાસાની શરૂઆત નથી થઈ, ત્યારે લોકોના મુખમાં એક જ સવાલ છે કે આખરે ક્યારે આવશે વરસાદ? આ સવાલનો જવાબ હવે જાણીતા હવામાન આગાહીકાર ambalal_પટેલે આપ્યો છે. આગાહીકાર ambalal_પટેલે એક બે દિવસ નહીં બલકે એક સાથે આગામી સપ્તાહમાં સાતે સાત દિવસની વરસાદની આગાહી વિગતવાર જણાવી છે.
હવામાન નિષ્ણાત ambalal_પટેલની આગાહીમાં રાજ્યના ખેડૂતો માટે સારા સમાચાર સામે આવ્યા છે. તેમણે કહ્યું કે આગામી 48 કલાકમાં રાજ્યમાં ચોમાસું સક્રિય થઈ જશે. 17થી 22 જૂનમાં રાજ્યમાં સારા વરસાદની આગાહી કરવામાં આવી હતી. ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. કાચા મકાનોના છાપરા ઉડી જાય તેવા પવન પણ ફૂંકાશે. 21થી 25 જૂન રાજ્યમાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળશે. રાજ્યના વિવિધ જિલ્લાઓમાં 2થી 4 ઇંચ વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં સારા વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે તે મુજબ આજે વડોદરા, સુરત, તાપી, નવસારી, વલસાડ, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અમદાવાદ અને આણંદમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. હવામાન વિભાગે એવી પણ આગાહી કરી છે કે રાજ્યમાં આગામી 5 દિવસ વરસાદી માહોલ રહેશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર વધારે રહેશે. દક્ષિણ ગુજરાતમાં હવામાન વિભાગે જણાવ્યું છે કે સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે દક્ષિણમાં ભારે પવન અને વરસાદ આવશે. ઉત્તર ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે, જેના કારણે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. ખાસ કરીને સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની શક્યતા છે. આજે ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી છે. 2 દિવસ સુધી માછીમારોને પણ વોર્નિંગ આપવામાં આવી છે. હાલ દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી છે, જેમાં વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. જોકે આગામી 2 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. રાજ્યમાં પવનની ગતિ 40થી 45 કિમી પ્રતિ કલાકની રહેશે, જેમાં વાવાઝોડા જેવા પવનનો અહેસાસ થશે. તો સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે ચોમાસું હજુ પણ નવસારીમાં જ અટક્યું છે. સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વરસાદની આગાહી આપવામાં આવી છે, પરંતુ આવનારા 2 દિવસમાં ચોમાસું આગળ વધે તેવી સંભાવના છે. ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી તો થઈ છે, પરંતુ માત્ર દક્ષિણ ગુજરાતમાં જ વરસાદ છે. ત્યારે દક્ષિણ ગુજરાતમાં હજી ભારે વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે. તો મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં માત્ર છૂટાછવાયા વરસાદની આગાહી છે. ગુજરાતના બાકીના જિલ્લાઓ વરસાદની કાગડોળે રાહ જોઈ રહ્યા છે. ત્યારે એક સમાચાર અને અનુમાન અનુસાર સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે દક્ષિણમાં ભારે વરસાદ આવશે. ઉત્તર ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે, જેના કારણે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. ગુજરાતમાં વરસાદ અંગે આગાહીકાર ambalal_પટેલે કહ્યું કે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં લો પ્રેશર બનશે. અમદાવાદ, ગાંધીનગર, ભાવનગર, લાઠી, બાબરા, અમરેલી અને જૂનાગઢમાં વરસાદની આગાહી છે. આ ઉપરાંત પેટલાદ, કપડવંજ, મહેસાણા, ખંભાત, તારાપુર, દાહોદ અને પંચમહાલમાં પણ વરસાદની આગાહી છે.
સુરત, વલસાડ, નવસારી, તાપી અને ડાંગમાં પણ વરસાદની આગાહી છે. ખેડૂતો માટે વાવણી લાયક વરસાદ આદ્રા નક્ષત્રમાં પડશે. આદ્રા નક્ષત્રમાં પડનારા વરસાદ ખૂબ સારો ગણાય છે. 21 જૂનની વરસાદની આગાહીની વાત કરીએ તો 21 જૂનના રોજ અમદાવાદ, આણંદ, વડોદરા, સુરત, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલી, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ અને કચ્છમાં 21 જૂનના રોજ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ વાત કરીએ 22 જૂનની, તો 22 જૂનના રોજ અરવલ્લી, દાહોદ, મહીસાગર, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલી, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ અને કચ્છમાં 22 જૂનના રોજ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ 23 જૂનની વાત કરીએ તો 23 જૂનના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલી, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં તેમજ કચ્છમાં પણ 23 જૂનના રોજ વરસાદની આગાહી કરવામાં આવી છે. 24, 25 અને 26 જૂનના રોજ સમગ્ર રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. 31 મેના રોજ ચોમાસું કેરળમાં પ્રવેશી ગયું હતું, પરંતુ સમયાંતરે તે નબળું પડી જતા લોકોને અસહ્ય ગરમી અને બફારામાં શેકાવું પડ્યું છે. જોકે હવે ધીમે ધીમે દેશના અનેક ભાગમાં ચોમાસું બેસી ગયું છે, એટલે આશા રાખીએ કે આ વખતે મેઘરાજા મન મૂકીને વરસે અને લોકોની તમામ મુશ્કેલીઓ દૂર થાય. ત્યારબાદ વાત કરીએ 27 જૂનની, તો 27 જૂનના રોજ પણ ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદી માહોલ રહેશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં આ દિવસે પણ ભારે વરસાદ વરસી શકે છે. બીજી બાજુ મહારાષ્ટ્રના અનેક વિસ્તારોમાં પણ મેઘરાજાનું આગમન થઈ ગયું છે. ધીમી ધારે પડી રહેલા વરસાદના કારણે લોકોને અસહ્ય ગરમીમાંથી મોટી રાહત મળી છે. તો હવામાન વિભાગે મુંબઈના દરિયામાં હાઈ ટાઈડની ચેતવણી આપી છે. કાળઝાળ ગરમીની વચ્ચે હવામાન વિભાગે અનેક રાજ્યોને રાહત આપતી આગાહી કરી છે. દક્ષિણ ગુજરાતમાં 10 જૂનની આસપાસ ચોમાસાએ એન્ટ્રી લઈ લીધી હતી. ત્યારથી ગુજરાતમાં નવસારી અને વલસાડના કેટલાક વિસ્તારોમાં આજકાલ છૂટો છવાયો વરસાદ થઈ રહ્યો છે, પરંતુ ત્યારબાદ ચોમાસું આગળ વધ્યું ન હતું. પશ્ચિમ બંગાળની શાખા પણ 31 મે બાદ આગળ નહોતી વધી. ચોમાસું નવસારીમાં જ અટકી ગયું હતું, પરંતુ ગુજરાતમાં હવે સારા સમાચાર આવ્યા છે. ચોમાસાએ આગળ વધવાનું શરૂ થઈ ગયું છે. ચોમાસું મહારાષ્ટ્ર, છત્તીસગઢ, બિહાર અને ઓડિશામાં આગળ વધવા લાગ્યું છે. આગાહી પ્રમાણે ચોમાસું હવે ખૂબ ઝડપથી આગળ વધશે. હવે ચોમાસું મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, દિલ્હી અને રાજસ્થાન સુધી પહોંચવાની શક્યતા દેખાઈ રહી છે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે ગુજરાતમાં વરસાદ માટે અનુકૂળ પરિસ્થિતિ સર્જાઈ રહી છે. ગુજરાતમાં આવનારા 3થી 4 દિવસમાં ચોમાસું આગળ વધવાની શરૂઆત કરી દેશે. 22 જૂન પછી ગુજરાતમાં વરસાદ પડવાની શક્યતા વધી રહી છે. 23 અને 24 જૂનથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડવાની શરૂઆત થઈ જશે.
23થી 30 જૂન સુધીમાં ગુજરાતમાં સારો વરસાદ થાય તેવી શક્યતા છે. અત્યારના અનુમાન મુજબ રાજ્યના મોટા ભાગના વિસ્તારમાં વાવણી લાયક વરસાદ પડવાની શક્યતા છે. હાલની સ્થિતિ પ્રમાણે જો મોડલો દર્શાવી રહ્યા છે તે મુજબ 23 જૂનથી દક્ષિણ ગુજરાતના નવસારી, સુરત, ડાંગ, તાપી, નર્મદા, ભરૂચ, દાદરાનગર હવેલી અને સેલવાસમાં વરસાદ થશે. ત્યારબાદ પૂર્વ ગુજરાતના વિસ્તારો જેવા કે છોટાઉદેપુર, પંચમહાલ, અરવલ્લી અને મહીસાગરમાં વરસાદ વધશે અને તે પછી ઉત્તર ગુજરાતમાં 27 અને 28 જૂન દરમિયાન અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા જેવા જિલ્લામાં પણ વરસાદની શરૂઆત થઈ જશે. અમદાવાદમાં અત્યારે ચોમાસાની ગતિવિધિઓ ચાલી જ રહી છે અને 27-28 જૂન પછી અહીં વરસાદ પડવાની શરૂઆત થઈ જશે. સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથના વિસ્તારોમાં થોડો ઘણો વરસાદ પડી રહ્યો છે. ત્યાં વરસાદ હજી એક બે દિવસ સુધી ચાલુ રહેશે અને પછી ધીમે ધીમે વધશે. ગુજરાતના દરિયાકાંઠાના જે વિસ્તારો છે જેવા કે પોરબંદર, ગીર સોમનાથ, દેવભૂમિ દ્વારકા, જામનગરમાં આવનારા 2-3 દિવસ સુધી છૂટો છવાયો વરસાદ પડશે. કચ્છમાં પણ આવી રીતે છૂટો છવાયો વરસાદ પડશે. કચ્છના વિસ્તારમાં વરસાદ થોડો મોડો આવી શકે છે, પરંતુ અહીં પણ જૂનના અંત સુધીમાં ચોમાસું બેસી જશે. એકાંતરે આવનારા 8થી 10 દિવસ ગુજરાત માટે ખૂબ જ મહત્વના છે, કારણ કે આ સમયગાળા દરમિયાન ગુજરાતમાં ચોમાસાની સાર્વત્રિક રીતે શરૂઆત થઈ જશે. આ સિવાય આગાહી પ્રમાણે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની આગાહી છે. ગુજરાતમાં અત્યારે ચોમાસા પહેલાંની ગતિવિધિઓ ચાલી રહી છે. તેનો અર્થ એ છે કે ચોમાસું સંપૂર્ણ રીતે ન બેસે, પરંતુ કેટલાક જ વિસ્તારોમાં વરસાદ પડવાનો શરૂ થઈ જાય અને મોટાભાગના વિસ્તારોમાં વરસાદ ન પડે, એટલે કે નાના અને છૂટાછવાયા વિસ્તારોમાં નાના વરસાદી વાદળના કારણે વરસાદ પડે. આ વરસાદ લાંબા સમય સુધી ન પડે અને મોટા વિસ્તારમાં પણ ન પડે. ચોમાસા પહેલાંની ગતિવિધિઓમાં રાજ્યમાં સાર્વત્રિક વરસાદ ન પડે. ઘણી વખત એવું પણ જોવા મળે કે આ વરસાદ ગામની એક સીમમાં હોય પરંતુ બીજી સીમમાં ન હોય. જેમ કે હાલમાં ગુજરાતના સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં અમુક વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે, પરંતુ આ પરિસ્થિતિ હવે 23 જૂન બાદ બદલાશે. હવે ગુજરાતમાં વરસાદ પડવાની શરૂઆત થશે. ચોમાસું દક્ષિણ ગુજરાતથી આગળ વધી રહ્યું ન હતું, તે નવસારીમાં અટકી ગયું હતું. એનો મતલબ એ છે કે ગુજરાતના બીજા વિસ્તારોમાં જે વરસાદ પડી રહ્યો છે તે ચોમાસા પહેલાંની ગતિવિધિઓ છે. આ વર્ષે એવું થયું છે કે ચોમાસાના મોડલોમાં સતત ફેર આવતો રહ્યો છે અને સતત ચોમાસાના પરિબળો ફેરફાર આવતો રહ્યો છે. ચોમાસાની શરૂઆત સમય કરતાં વહેલી થઈ ગઈ હતી, તે ખૂબ જ ઝડપથી આગળ વધ્યું. ત્યારબાદ ચોમાસું એક જ જગ્યાએ અટકી ગયું અને તે 10 દિવસથી એક જ જગ્યાએ હતું. પશ્ચિમ બંગાળની શાખા 31 મે બાદ આગળ જ નહોતી વધી અને 20 દિવસથી ચોમાસું એક જ જગ્યાએ નબળું પડીને અટકી ગયું હતું. તેથી જે અનુમાન હતું વહેલા વરસાદ પડશે તે અનુમાનમાં બદલાવ આવ્યો. આ ઉપરાંત સિસ્ટમો પણ બની નહીં.
હવે અરબી સમુદ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યા છે. એક સૌરાષ્ટ્ર અને બીજું છે કેરળ, ત્રીજું આંધ્રપ્રદેશ ઉપર અને ચોથું પંજાબ પર બન્યું છે અને તેના કારણે ગુજરાત, મહારાષ્ટ્ર અને અરબી સમુદ્રના કિનારે આવતા વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ વધશે. તેથી જૂન મહિનાના અંત સુધીમાં ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ આવી જશે તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the kajal suva ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જોતા રહો the kajal suva YouTube channel. નમસ્કાર.